કેમ છો ટાબરિયાઓ? સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ CHAITANYA CLASSESમાં. વેકેશનની તૈયારીમાં હશો, હવે એક બે દિવસ બાકી હશે, પેપર બધાના લગભગ હવે પૂરા થવાની તૈયારીમાં છે. મસ્ત મજાના નવા નવા વાવા લઈ આવ્યા છો અને ફટાકડા ફોડીને આખી સોસાયટી ગામને હેરાન કરી રહ્યા હશો. પણ નવોદયની તારીખ છે ડિસેમ્બર મહિનાની અંદર અને એકથી દોઢ મહિના જેવો જ સમય બાકી રહે છે, તો થોડી પ્રેક્ટિસ આ પણ કરજો, મૂકી ન દેતા. જો સિલેક્ટ થઈ ગયા તો ધોરણ છ થી બારનું આપણે શિક્ષણ જે સીબીએસઈ બોર્ડનું છે અને આખા ભારતની અંદર સારામાં સારું એજ્યુકેશન જો કોઈ હોય તો એ નવોદય, બાલાચડી, CET જેવી પરીક્ષાઓ પાસ કરીને તમે જે સ્કૂલમાં ભણવા જવાના છો એ સ્કૂલનું શિક્ષણ એકદમ બેસ્ટ છે. જેથી કરીને આ એક વર્ષ તૈયારી કરવાની છે. રમજો, મસ્ત મજાના ફટાકડા ફોડજો, પણ સાથે સાથે તૈયારી કરવાનું પણ ભૂલતા નહીં. પેરેગ્રાફની અંદર અને આકૃતિમાં માર્ક્સ ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પેરેગ્રાફ પચીસ ગુણના છે, આકૃતિ પચાસ ગુણની છે. સોમાંથી પંચોતેર તો ત્યાં કવર અપ થઈ જાય એમ છે. મેથ્સ પચીસ માર્ક્સનું છે, એમાં તમારે અડધા માર્ક્સ આવી જશે અને આની અંદર પૂરા માર્ક્સ કવર કરશો તો સિલેક્શન પાક્કું છે. ઓકે, કરીએ નવા પેરેગ્રાફની શરૂઆત. પેરેગ્રાફ નંબર નાઇન્ટીન. નાળિયેર એ કદાચ દુનિયાનો સૌથી ઉપયોગી પાક છે. તેના કોટલાનો કઠણ સફેદ ભાગનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે. બાળકો, તમે બહારના જે કોલ્ડ ડ્રિંક્સ, ઠંડા પીણા પીવો છો એના કરતાં જો નાળિયેર પાણી આપણે દરરોજ પીવાનું રાખીએ ને તો આપણી બોડી એટલી મસ્ત બની જાય ને કે લગભગ ક્યારે આપણે બીમાર ન પડીએ. અને અહીંયા નાળિયેરના ફાયદા સમજાવ્યા, જોજો. દુનિયાનો સૌથી ઉપયોગી પાક છે. તેના કોટલાનો કઠણ સફેદ ભાગ, એટલે પેલી જે આખું કોચલું હોય ને બહારનું, એની અંદર જે સફેદ ભાગ જે નાળિયેર નીકળે છે એ આપણે ખાઈએ છીએ ખોરાક તરીકે. દૂધ આપણને એક રુચિવર્ધક પીણું આપે છે. દૂધ અહીંયા એ કેસ છે કે કોટલાની અંદરનું પ્રવાહી જે આપણે દૂધ જેવું દેખાતું હોય છે, એકદમ પાણી આપણે જે પીએ એના જેવું ક્રિસ્ટલ ક્લિયર વોટર હોતું નથી, એટલે એને નામ દૂધ ત્યાં આપ્યું છે. રુચિવર્ધક પીણું છે. રુચિવર્ધક એટલે શું? આપણને પસંદ આવે એવું, પીવાની મજા આવે એવું. કોઈ એવું કહે કે અમને નાળિયેર પાણી ના ભાવે. ફૂલની દાંડી આપણને મીઠો રસ આપે છે, જેમાંથી ખાંડ કે તાડી બનાવી શકાય છે. ફૂલની દાંડી, જે નાળિયેરના ફૂલની દાંડી આવે છે એમાંથી પણ ખાંડ અને તાડી બને છે. તાડ, કોબીજ તે કાચા શાકભાજી તરીકે પણ ખાઈ શકાય છે. વૃક્ષ જે તમને નાળિયેરીનું વૃક્ષ હોય છે, બરાબર છે, એમાં જે હજી કૂપ ઉપર જે કૂપણ ફૂટી હોય વૃક્ષની ટોચ ઉપર, એ કૂપણ જે કાપીને તમે ખાવ છો એ તાડ કોબીજ તે કાચા શાકભાજી તરીકે ખાઈ શકાય એવું હોય છે. નાળિયેરનું સૂકું ફળ આપણને તેલ આપે છે. ઓલું કોપરું છે ને અંદરનું, એમાંથી તેલ નીકળે. નાળિયેરનું તેલ એ ઉપયોગી છે અને બહુ બેસ્ટ છે. આપણે સાઉથ ઇન્ડિયામાં જઈએ ને તો એ જે બનાના વેફર તળીને આપે છે, કેળાની વેફર, એ નાળિયેરના તેલમાં તળીને આપે છે. આપણે માથામાં નાખવાનું તેલ મોટે ભાગે આપણે કોપરેલ જે યુઝ કરીએ છીએ એ કયું છે? નાળિયેર તેલ છે. અને તેલનો ઉપયોગ રસોઈ બનાવવામાં પણ કરી શકાય. નાળિયેરના તેલમાંથી બીજું શું શું બને છે? મીણબત્તી, સાબુ અને માખણ બનાવી શકાય. જુઓ તો ખરા, નાળિયેરના તેલમાંથી મીણબત્તી, સાબુ અને માખણ પણ બનાવી શકાય છે. કોટલાની ફરતે રહેલા રેસા, રેસા એટલે પેલા છોતરા, એમાંથી શું બને? દોરડા, સાદડી, સાદડી એટલે બેસવા માટે પાથરવાનું આસન, બ્રશ, ઝાડુ વગેરે બને. અને એ પાછું આપણે ઓશિકાની અંદર ભરવા માટેનું ઉત્તમ પૂરણ પણ પૂરું પાડે છે. ઓશિકામાં રૂને બદલે તમારે ભરવું હોય તો ચાલે એવું છે. તાડના જે પાંદડાઓ છે એનો ઉપયોગ શું કરવા થાય છે? છાપરા બનાવવા માટે. નળિયા, નળિયાવાળો ભાગ હોય ને, આપણે ગામડે છાપરા બનાવવા માટે ઉપયોગ કરે છે. બીજું, ટોપલી ગૂંથવા માટે પણ એનો ઉપયોગ થાય છે. તમે સાપુતારા છે કે કોઈ પણ એવા વિસ્તારમાં હિલ સ્ટેશન પર ફરવા જાઓ છો ત્યાં આવી ટોપલીઓ પણ વેચાતી હોય છે. પાંદડાની દાંડીનો ઉપયોગ વાડ માટેના થાંભલામાં થાય છે. એ દાંડી જે છે એ આપણે ફરતી વાડ બનાવી કોઈની, કોઈ ખેતર કે કોઈ આપણી જગ્યા છે એની ફરતે, તો એનો થાંભલો તરીકે એની દાંડી વપરાય છે. વૃક્ષનું ઇમારતી લાકડું, ફર્નિચર, ફર્નિચર માટે વપરાતો શબ્દ છે રાચ રચીલા. યાદ રાખજો, આ પેરેગ્રાફ નહીં તો આના જેવું કંઈક આવશે, એમાં ઉપયોગી થશે. વૃક્ષનું ઇમારતી લાકડું ક્યાં વપરાય છે? રાચ રચીલા બનાવવા માટે. પહેલાના દિવસોમાં તાડના પાંદડાની સીધી સપાટીનો ઉપયોગ લખાણના સાધન તરીકે થતો. પહેલાના આગળના જમાનામાં એ એ જે પેલું તાડનું પાન છે એને એકદમ આમ સ્મૂથ સરફેસ હોય, સીધી સરફેસ હોય, સ્ટ્રેટ, વળેલી ન હોય, તો એનો ઉપયોગ લખાણ લખવા માટે થતો. આમ લખી શકાતું એના ઉપર. વિચારો, નોટબુકના પેજ જેવું કામ કરતું હોય. ઓકે, ચલો જોઈએ પ્રશ્નો. આપણને નારિયેલમાંથી કયું રુચિકર પીણું મળે છે? કોટલાની અંદર રહેલું દૂધ, કોપરાનું તેલ, સાઠાનો રસ કે તેના ફૂલોમાંથી? ફૂલોમાંથી પેલું મળે છે એ નથી.
સાઠાનો રસ કાંઈ પીતા નથી, તેલ કાંઈ પીવાની વસ્તુ છે. અને કોટલાની અંદર રહેલું દૂધ જે આપણે ગમે એવું એટલે કે રુચિકર બન્યું છે. નાળિયેરનો કયો ભાગ શાકભાજીના સલાડ તરીકે વપરાય છે? સાઠાના પાંદડા? ના. તાડના પાંદડા? ના. સાઠાના ફૂલો? ના. તાડ કોબીજ. કોબીજ યાદ રાખવાનું, એટલે શાકભાજીમાં આપણે કોબીજ જોઈએ છે ને. ચલો ત્રીજો પ્રશ્ન, કોચલાને આંતરી તેના રેસામાંથી શું બનાવવામાં આવે? દોરડાને પગલૂછણિયા, પીછી અને લાંબા હાથવાળું ઝાડુ, તકિયા માટેનું પૂરણ. હા, બધું જ છે ને. દોરડાય બનાવતા હતા, બ્રશે બનાવતા હતા, કોશિકાની અંદર ભરવા માટેનું પૂરણ હતું. એટલે શું જવાબ આવશે? ઉપરના બધા. અને તમે પરીક્ષામાં આવું પૂછાય એટલે પહેલો ઓપ્શન વાંચીને સીધું ટીક મારી દો, ખોટું પડે. જવાબ એક એ જ આવે છે એવું નથી, એ બી સી ત્રણેય આવે છે અને એ બી સી ત્રણેય આવતો એવો જવાબ કયો છે? ડી, ઉપરના બધા જ. ધ્યાન રાખજો બાળકો, બહુ મિસ્ટેક થાય છે આવા જ્યારે પ્રશ્નો પૂછાય છે, અથવા તો આગળના આપણે જેટલા પ્રશ્નો સોલ્વ કર્યા છે ગણિતના કે કોઈ પણ, એમાં તમને આપ્યો એક પ્રશ્ન નથી એવું ગોતો, આને લાગુ પડતું નથી એવું, ને આપણે નથી એવો શબ્દ જ ન વાંચીએ અને જે નીચે હોય પેલું એ ટીક કરી લઈએ. ઇમારતી લાકડું શું બનાવવા માટે વપરાય? હમણાં જ હતું ને અહીંયા ઇમારતી લાકડું કેમ ગયું? આ રહ્યું, ફર્નિચર બનાવવા માટે, એટલે કે રાચ રચીલાની બનાવવા. આ ફકરાને યોગ્ય શીર્ષક આપો. જો આવું પૂછાશે હો બાળકો, અને તમારા આગળના ધોરણમાં આવી રીતે પેરેગ્રાફ આપેલો હશે, એ પેરેગ્રાફને ટૂંકાવીને લખવાનો હશે કે મેન મેન વાતો લખો અને યોગ્ય ટાઇટલ આપો. આવું પૂછાશે. તમને આ વાંચીને શું લાગ્યું? કોપરું કોપરા વિશે લખેલું છે, તાડ કોબીજ વિશે લખેલું છે, નાળિયેર વિશે લખેલું છે કે નાળિયેરનું દૂધ વિશે લખેલું છે? કોપરું એવું જ હતું, તાડ કોબીજ એવું હતું, નાળિયેર એવું હતું, નાળિયેરનું દૂધ એવું હતું, પણ સૌથી વધારે ચર્ચા શેની છે? આખા નાળિયેરની. રેડી? એટલે આને શીર્ષક એટલે કે ટાઇટલ, કંઈક નામ આપવું હોય, પાઠનું કેમ નામ હોય એવી રીતે આ પેરેગ્રાફને નામ આપવું હોય શું અપાશે? નાળિયેર. ડન છે? ચલો નેક્સ્ટ પેરેગ્રાફ, રોબોટ વિશે વાત છે. મેં તમને કીધું ને અહીંયા પૂછાતા પેરેગ્રાફ એટલા ઇન્ટરેસ્ટિંગ હોય છે કે વાંચીને સવાલ આવડે છે કે નથી આવડતા, પણ જો તમે સમજો છો, વ્યવસ્થિત વાંચો છો, તો એ પણ તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી છે. આપણે નાળિયેર વિશે આટલી બધી વાત આની પહેલા નહોતા જાણતા, આપણને એટલી ખબર હતી કે નાળિયેર પાણી પીવા માટે વપરાય અને અંદરની મલાઈ કે જે કોપરો આવે છે એ આપણે ખાવા માટે વાપરીએ છીએ. એના સિવાયનું તો આપણે ઘણું બધું જોયું. સમજાય છે? એટલે ક્યાંક ને ક્યાંક ઉપયોગી છે. પેરેગ્રાફ નંબર વીસ રોબોટ વિશે છે. રોબોટ એક યંત્ર છે, એક સાધન છે.
આ એક એવું યંત્ર છે કે જે ચાલી શકે છે, ચાલતું હોય એ પાછું સૂચનાઓનું પાલન કરે છે. તમે કાંઈ પણ એને કહો તો એ એ તમારી સૂચના સાંભળે છે. સૂચનાઓ એને એક કોમ્પ્યુટરમાંથી પ્રાપ્ત થાય છે. તમે કાંઈક એને કહો તો એ જાય પહેલા કોમ્પ્યુટરમાં, કોમ્પ્યુટરમાં જાય રોબોટમાં. કેમ કે આ એક યંત્ર છે જે ભૂલો નથી કરતું. આપણે ભૂલી જઈએ, આપણે મમ્મીએ કીધું કે આ લઈને આવજે, વસ્તુ દુકાન લેવા મોકલાવે, એમાં દસ વસ્તુની લિસ્ટ આપી એક ભૂલી જાય. એને બદલે રોબોટ ગયો તો કાંઈ ન ભૂલે. બીજું, આપણે પાછા થાકી જાય, ત્યાં સુધી જવું છે તો હું એમને હાલીને નહીં જાઉં, લે મને સાયકલ લઈને જ જઈશ. વળી થોડાક મોટા થઈ જાય કે ગાડી એક તો જાઓ, કારણ કે મને પેપ્સી લઈ દે જાઓ. આ પાછું રોબોટ ક્યારે થાકતું નથી. તમારી પાસે ફરિયાદ હોય એને ફરિયાદ પણ નથી કરતું કોઈને. કેટલાક રોબોટનો ઉપયોગ વસ્તુઓ બનાવવા માટે થાય છે. અત્યારે ઘણી એવી ઇન્ડસ્ટ્રીઝ આવી ગઈ છે, ચાઇનાની ઇન્ડસ્ટ્રી, અમેરિકાની ઇન્ડસ્ટ્રી, કે જેમાં એ વસ્તુ બનાવવા માટે રોબોટની હેલ્પ લે છે. રોબોટ એને મદદ કરે છે, જેમ માણસો મદદ કરે ને એવી રીતે. રોબોટનો રોબોટ કાર બનાવવામાં મદદનીશ છે. કેટલાક રોબોટ એવા છે કે જ્વાળામુખી ક્યાં ક્યાં છે ને એ ખતરનાક સ્થળોની શોધ કરી આવે અને માણસોને મોકલો તો આ પ્રોબ્લેમ એ થાય કે જ્વાળામુખી ત્યારે ફાટે માણસ મરી જાય. કેટલાક રોબોટનો ઉપયોગ વસ્તુઓને સાફ કરવા માટે થાય છે. આપણે પેલું પોતું મારવા માટે રોબોટ આવી ગયું છે, ખબર છે? એવી રીતે વસ્તુ સાફ કરવાના રોબોટ આવ્યા છે. રોબોટ તમારા ઘરની સફાઈ કરવામાં પણ મદદનીશ થઈ શકે છે. રોબોટ તમારા ઘરની સફાઈ કરે છે, બોલો. એટલે આપણે કાંઈ કરવાનું છે નહીં. કેટલાક રોબોટ શબ્દોની ઓળખાણ પણ કરી શકે છે, શબ્દ વાંચી શકે છે. ક્યારેક કોઈનો ફોન આવ્યો હોય તો આપણે ફોનમાં જે રિપીટેટિવ વાત થતી હોય એ પણ એ બોલી શકે છે. ટેલિફોન કોલના જવાબ એટલે કે ઉત્તર કે જવાબ આપવામાં ઉપયોગી છે. કેટલાક રોબોટ તો માણસ જેવા જ દેખાય છે, પરંતુ વધુ પડતા મશીન જેવા જ દેખાય, લાગે મશીન જેવા, પણ મોટા ભાગના આપણે રોબોટ્સ જે વપરાય છે લગભગ માણસ જેવું દેખાતું એવું લાગે છે. રાજકોટની એક સ્કૂલ છે જેની અંદર એક ટીચર રોબોટ તરીકે ભણાવવા માટે આવે છે. એક રોબોટ છે ને ટીચર તરીકે આવે છે, એ ત્યાં ભણાવે છે, સાડી પહેરીને આવે છે પાછો. એટલે અમુક રોબોટ્સ માણસો જેવા પણ દેખાય છે. સૌથી પહેલા કોને રોબોટ બનાવ્યો હતો? નામ યાદ રાખવા જેવું છે, જ્યોર્જ દેવોલે ઓગણીસો ને ચોપનમાં રોબોટ બનાવ્યો હતો અને એને નામ શું આપ્યું હતું રોબોટને? યુનિમેટ. શું આપ્યું હતું? યુનિમેટ. અને આનો ઉપયોગ ત્યારે શું કામ થયો હતો? કાર બનાવવા માટે થયો હતો. ભવિષ્યમાં એવા રોબોટ આવશે કે જે આપણે યાદ આગ બુઝાવશે, કોઈ દેશે બીજા દેશ સાથે લડવા જવું છે યુદ્ધમાં લડવા માટે આવશે.
તમે બીમાર છો તો બીમારીમાં બીમારીથી લડવામાં મદદરૂપ થશે. બીજું, જીવનને વધુ સુંદર બનાવવું મદદરૂપ થશે. આ પોતું નથી આવી ગયું, એ રોબોટ આવી ગયો છે. હવે આપણે પોતું મારવું નથી પડતું, આપણે સોફા બેઠા બેઠા ટીવી જોતા જોતા મોબાઈલ ઘુમાડતા ઘુમાડતા બેઠા હોય ને એ રોબોટ એનું કામ કરતો હોય. પણ બાળકો, રોબોટ આવી જાય પછી પણ આપણા શરીરને થોડીક એક્સરસાઇઝ થાય એવા થોડાક કામ કરવા. શરીર જેટલું વધારે કસાય, જેટલું વધારે મહેનત કરે એટલું એ વધારે ફિટ થાય છે. ઓકે, એટલે આ રોબોટનો ઉપયોગની સાથે સાથે આ પણ કરવાનું છે. જીવન સુંદર જ છે રોબોટથી, નો ડાઉટ. ચલો સવાલ, ખતરનાક એ શબ્દનો વિરોધી શબ્દ શું થશે? ખતરનાક. મુક્ત એમ તો તો એ તો છૂટું થઈ ગયું એવું કહેવાય. ખતરનાક એટલે ભયાનક, બીક લાગે એવું. સુંદર ના, વિરોધી કીધો છે. બેડોળ ના, ભયાનક, સુરક્ષિત ન હોય એવું, તો એનો વિરોધી શું થાય? સુરક્ષિત હોય એવું. પેલો રોબોટ ક્યારે બનાવવામાં આવ્યો હતો? હતો જ ને પ્રશ્ન આપણામાં, ઓગણીસો ને ચોપન. આવા સવાલો ઈજી, અમુક તો મળી જ જશે સીધા બાળકો, કોઈ પ્રોબ્લેમ જ નહીં આવે. પેલા રોબોટનું નામ શું રાખ્યું હતું? યુનિમેટ. પેલા રોબોટનો ઉપયોગ શું થયો હતો? કાર બનાવવા. આ તો ફટાફટ મળી ગયા આપણને. ફકરામાંથી એવો શબ્દ જો શોધો કે જેનો ઉપયોગ થાય છે સંશોધન. સંશોધન એટલે શું? કાંઈક આપણે નવું સર્જન કરવું, નવું કાંઈક છે દુનિયામાં એ શોધવું, ઓળખવું નહીં, સૂચના આપવી નહીં, ફરિયાદ કરવી નહીં. તો બે શબ્દ વધ્યા, શોધવું ને ઓળખવું. તો શું આવશે? સંશોધન એટલે કંઈક નવું છે એ ગોતવું આપણે, બરાબર છે? એને કહેવાય સંશોધન, શોધવું. ડન છે? નવો પ્રશ્ન, નવો પેરેગ્રાફ. ઘણા સમય પહેલા જંગલમાં એક વિશાળ ઝાડ હતું. તમે પેલા નાના ધોરણમાં ભણતા ત્યારે વાર્તા કહેતા ને તમને શિક્ષક, ટીચર્સ, તો તમને કેવું આમ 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 લહેકો કરીને કે એક મોટું જંગલ હતું, એમાં એક સિંહ હતો. એમ અહીંયા થોડુંક એવી રીતે વાંચવાનું તો ઇન્ટરેસ્ટ પડે. ઘણા સમય પહેલા જંગલમાં એક વિશાળ ઝાડ હતું. વિશાળ એટલે મોટું. એ એટલું ઊંચું હતું, એટલું ઊંચું હતું, એટલું ઊંચું હતું, એટલું ઊંચું હતું કે છેક વાદળો સુધી પહોંચી જતું હતું. લે, આજે આપણે જેને લાલ ચંદન કહીએ છીએ એને શું કામ લાલ ચંદન કહીએ છીએ? કારણ કે એ લાકડું કેવા રંગનું દેખાય છે? લાલ રંગનું. અને પુષ્પા આપણે જોયું છે હે ઝુકેગા નહીં વાળું, તો એમાં પેલો ચંદનની ચોરી કરે છે પુષ્પા, ચંદનના લાકડાની. એ લાકડા વિશેની વાત છે.
હું અહીંયા કેમ છું? લાલચંદને પૂછ્યું. દુઃખની વાત છે કે કોઈએ તેની વાત સાંભળી નહીં? મારું શું કામ છે? હું શું ભલું કરી શકું? કોઈએ જવાબ ન આપ્યો. લાલચંદન પ્રશ્ન પૂછતું હતું, વૃક્ષ પ્રશ્ન પૂછે કે હું અહીંયા કેમ છું? લાલચંદને પૂછ્યું, કઈ દુઃખની વાત છે, કઈ પ્રોબ્લેમ છે? મારું કામ શું છે? હું શું કામ કરી શકું એમ છું? હું શું ભલું કરી શકું એમ છું? કોઈનું કઈ આમ સારું કરી શકું એમ છું? કોઈએ જવાબ ન આપ્યો. લાલચંદનનું ઝાડ ઘણા વર્ષો સુધી ઊભું રહ્યું. આ કેદુનું પ્રશ્ન પૂછતું પણ કોઈ એને જવાબ આપવા વાળું જ નહોતું. એ કેટલા વર્ષો સુધી એમને ઊભું હતું. બધા ઝાડના પાંદડા હિમના કારણે ખરી પડ્યા. હિમ એટલે બરફ. બરફ વર્ષા થઈ તો એના પાંદડા ખરી પડ્યા. પણ આની પાસે પાંદડા નહીં, લીલી સોયો હતી. તે આખું વર્ષ લીલી સમજ્યું. ખાલી પાંદડા જ નહોતા, આની પાસે લીલી સોયો હતી, આમ કાંટા હતા, કાંટા, જેથી કરીને આખું વર્ષ લીલું સમ રહ્યું. લીલું છમ એટલે તાજું રહ્યું. આથી પક્ષીઓને એ ઝાડ પસંદ હતું. જે ઝાડ આખું વર્ષ સારું રહે ત્યાં પક્ષીઓ રહે, નો ડાઉટ. પક્ષીઓને આ ઝાડ સાથે પસંદ હતું, કેમ કે આખું વર્ષ લીલું છમ હતું. આ વર્ષોમાં પક્ષીઓના હજારો પરિવારોએ તેને પોતાનું ઘર બનાવ્યું. કેટલા બધા પક્ષીઓ હતા, એ કેટલા બધા એના પરિવારો હતા, એ બધાએ લાલ ચંદનના વૃક્ષને પોતાનું ઘર બનાવ્યું. આ પક્ષીઓ માટે બહુ મોટી હોટલ જેવું હતું. આપણે કેમ હોટલમાં જાય ને રહીએ ને મજા આવે, એમ આ વૃક્ષ એની માટે એક હોટલ જેવું હતું. સૂર્યાસ્તના વખતે પક્ષીઓના કલબલનો અવાજ એટલો ઊંચો હતો કે હરણ તેની પીઠને ઝાડથી રગડી શકતા નહોતા. હરણ શું કરે ખબર છે? ઝાડ હોય ને એની પાછળ આમ પીઠ ઘસે, રગડતા હોય આમ ઈઝી કરવા, આમ આમ મજા આવે ને, આમ ખંજવાળ જેવું આવતું હોય ને, તો આમ પીઠ રગડે. તો પક્ષીઓનો એટલો બધો કલબલ થતો, એટલો બધો કલબલ થતો કે હરણ ઈ એની પીઠને અહીંયા ઝાડ પાસે રગડી શકતા નહીં. ચકલાઓના કલબલથી તેમના કાન ખરાબ થઈ જતા. હરણને ચકલા બહુ કલબલ કરે ને, કલબલ તમારે જેમ કલબલી આવું ક્લાસમાં અવાજ જ કર્યા કરો કા એ ઝીણું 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 ચાલુ જ રાખે. મેડમ આ પેન્સિલ લઈ ગયો મારે, કાકે પાણીની બોટલ ઢોળી નાખી, આ રિસેસમાં નાસ્તો ખાઈ ગયો તો લે, એમ કરે ને. તો એ ચકલાઓના કલબલથી તેમના કાન કેવા થઈ જતા? ખરાબ થઈ જતા હરણ. ચલો નેક્સ્ટ. આ ફકરામાં શેનું વર્ણન છે? લાલ ચંદનના ઝાડ જંગલો માટે કેમ મહત્વપૂર્ણ છે? લોકો લાલ ચંદનના ઝાડનો પોતાના ઘર બનાવવા માટે ઉપયોગ કરે છે. લાલ ચંદનના ઝાડ પર પક્ષી કેવી રીતે ખુશ રહેતા? લાલ ચંદનના લીલા પાંદડા કેટલા સોયાદાર હતા? સોયાદાર નોકીલા અણીવાળા કેવા હતા એમ હો.
ચલો, શું આવશે જવાબ આ ચારમાંથી? લગભગ આપણે બધું જોયું, એમાં પક્ષીઓની વાત વધારે હતી. આપણે જંગલ શું કામ લાલ ચંદનનું મહત્વનું છે એ નથી વધારે એપ્રોપ્રિએટ થતો. લોકો તો પોતાનું ઘર અહીંયા બનાવતા જ નહોતા. સોય કેટલી અણીદાર હતી, કેવી હતી, કેમ વાગતી ને એવું કાંઈ નથી આપ્યું. પક્ષીઓને કેવી મજા આવતી, અહીંયા રહેતા હતા અને એના ઘર બનાવ્યા હતા અને ઘણા બધા પરિવારો રહેતા હતા ને એ બધી વાત છે. એટલે જવાબ શું આવશે? સી. ચલો, વાર્તાની શરૂઆતમાં કયો શબ્દ લાલચંદનના મનના ભાવને સારી રીતે પ્રગટ કરે છે? આ વાર્તા જે છે લાલચંદનની, એમાંથી મનના ભાવને સારી રીતે પ્રગટ કરતો હોય એવો શબ્દ કયો આમાંથી? સારી રીતે પ્રગટ કરતા હોય એવો શબ્દ કયો આમાંથી? ચલો, રમૂજી એવો શબ્દ આવ્યો હતો? ના. ક્રોધ ગુસ્સે થયો તો એવો શબ્દ આવ્યો હતો? ના. ખુશ છે એવું કઈ આવ્યું હતું? ના. કાંઈ દુઃખ છે કોઈને એવું પૂછતું તો? હા, એ કોકના દુઃખે પૂછતું હતું ને. આ જતું રહ્યું લ્યો પેન. કોકના દુઃખે પૂછતું હતું હને. તે એક મસ્ત મજાનું ગીત છે, સાંભળવું છે તમારે? મજા આવે છે. એમાં એવું છે, કબૂતરોનું ગુ ગુ ગુ, ઉંદર ચકલા ચૂ ચૂ ચૂ. કબૂતરો કેમ બોલે? ગુ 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 ગુ. ઉંદર ચકલા ચૂ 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 કર્યા જ કરે. કબૂતરોનું ગુ ગુ ગુ, ઉંદર ચકલા ચૂ ચૂ ચૂ. જ્યારે તમે ઉપર જાશો ભગવાન તમને પૂછશે કોઈનું દુઃખ પૂછ્યું તું? જ્યારે આપણે ઉપર જઈએ, ઈશ્વર પાસે જઈએ, ત્યારે ભગવાન કહે તમે કોઈને હેલ્પ કરી, તમે કોઈને દુઃખ પૂછ્યું, કોઈને મદદ કરી? અને આપણે ન કરી એટલે આપણે શું કહેવાય, હા એમ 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 એવું કરીએ. એટલે ગેંગે ફે ફે કરતા કેસે હે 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 શું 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 હું પૂછો ભગવાન કે. એવી રીતે અહીંયા આ લાલ ચંદનનું વૃક્ષ છે, કોકના દુઃખ પૂછે છે. પક્ષીઓ કેમ ખુશ રહેશે રહેતા હતા? એને અહીંયા બીજ મળતા હતા એટલે? ના. ઝાડ આખા વર્ષ દરમિયાન લીલું રહેતું હતું એટલે? હા. પાંદડા ખરી જતા હતા એટલે? ના. ઝાડ બહુ ઊંચું હતું એટલે? ના. કયો જવાબ આવશે? બી. ચલો, ચોથો સવાલ, જંગલમાં તે વિશાળ ઝાડનું નામ લાલ ચંદન કેમ રાખ્યું હતું? લાલ ચંદન એવું નામ શું કામ રાખ્યું હતું? ઊંચાઈના કારણે બહુ ઊંચું હોય તો એમ કહેવાય લાલ છે. એની અણી જે એના પાંદડા સોય જેવા અણીવાળા હતા એટલે અહીંયા લાલ કલરના પક્ષીઓના કુટુંબો રહેતા હતા. ના રે ના.
સોય જેવા પાંદડા હતા એટલે એની ઊંચાઈના કારણે એટલે નહીં. એ અંદરથી કેવા કલરનું લાકડું હતું? લાલ કલરનું. જંગલમાં હરણ કેમ નાખુશ, અપ્રસન્ન? જોજો શબ્દ યાદ રાખજો, નાખુશ હોવું અથવા તો અપ્રસન્ન કેમ હતા? એને સંતામાન કોઈ જગ્યા નથી મળતી એટલે, તેમને તડકો નહોતો મળતો એટલે, લાલ ચંદનના પાન નહોતા ખાઈ શકતા એટલે, ના રે ના, તમારે જેમ ઓલા કલબલાટ કરતા હતા ને પક્ષીઓ, એટલે પક્ષીઓના કલબલ તેમના કાનમાં વાગતો હતો એટલે એ નાખુશ થઈ ગયા. રોજ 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 અવાજ કરે છે, ગણગણાટ ગણગણાટ બંધ જ નથી કરતો. ચલો બાવીસમો પ્રશ્ન મસ્ત મજાનો છે. પ્રિય મિત્ર, હું ચાહું છું કે તમે આગલા બુધવારની રાત્રે નવ વાગ્યે સુલતાનના ઘરે મળો. હું ચાહું છું કે તમે મારા કેટલાક મામલા પતાવી દો અને એ પણ છે કે હું મારા ઓજાર તમને ભેટમાં આપવા માંગુ છું. એક એક વ્યક્તિએ પત્ર લખ્યો છે એના મિત્રને, મસ્ત મજાનો છે ને, આખો પત્ર લખ્યો. શું કરવા? કંઈક કંઈક બાંધણું થયું લાગે છે એવું લાગે છે આપણને. શું કેવું તમારું? ચલો, હું ચાહું છું કે તમે આગલા બુધવારની રાત્રે, હવે પછીનો જે બુધવાર આવે ત્યારે રાત્રે નવ વાગ્યે તમે સુલતાનના ઘરે મળો. હું ચાહું છું કે તમે મારા કેટલાક મામલા પતાવી દો. કંઈક કંઈક બાબત છે, કોઈ પણ કંઈક વસ્તુ થઈ છે, બાજુ બાજુ જેવું થયું છે, એ પતી જાય. અને એ પણ છે કે હું મારા ઓજાર સાધનો, ઓજાર એટલે સાધનો, તમને ભેટમાં, ગિફ્ટમાં આપવા માંગુ છું, ચાહું છું, ગિફ્ટ આપવા માંગુ છું. હું જાણું છું કે તમને તેને મેળવીને પ્રસન્ન થઈ જશો. હું તમને જે સાધનો આપીશ એ તમને મળશે એટલે તમને બહુ મજા આવશે. તમે એક હજાર ડોલર ખર્ચ કરીને પણ તમે એની નકલ બનાવી નહીં શકો. તમે એક હજાર ડોલર પૈસા ખર્ચો તોય હું જે તમને આપવાનું છું એવું તો તમે જ બનાવી શકો. બિલ્લી, મેં જૂનો ધંધો એક વર્ષ પહેલા જ છોડી દીધો હતો. આ કોકને પત્ર લખે છે, એ સામે કોણ છે? બિલ્લી. મેં જૂનો ધંધો એક વર્ષ પહેલા છોડી દીધો હતો. હવે મારી પાસે એક સારી એવી દુકાન છે. મેં જૂનો ધંધો બંધ કરી દીધો, હવે એની પાસે દુકાન છે. હું ઈમાનદારીનું જીવન જીવું છું. હું આ દુનિયાની સૌથી સુંદર છોકરી સાથે આજથી એક અઠવાડિયા પછી લગ્ન કરી રહ્યો છું. હવે પેલું એની પાસે ઓજાર હતા, હથિયાર હતા, એનો મતલબ એમ કે કંઈક મારકૂટનું કામ કરતો હતો, પણ હવે એ નથી કરતો, કંઈક દુકાન ચલાવે છે, ઈમાનદારીથી જીવન જીવે છે. ઈમાનદારી જીવન જીવવું એટલે શું? કોઈનું કાંઈ લઈ લેવું નહીં, ખોટું પડાવી લેવું નહીં, પચાવી લેવું નહીં. હવે એ પાછો શું છે? એક અઠવાડિયા પછી દુનિયાની સૌથી સુંદર છોકરી સાથે લગ્ન કરવાનો છે. આ જ વાસ્તવિક જીવન છે.
અને આજ સાચું વાસ્તવિક એટલે કેવું જીવન છે? સાચું જીવન છે. બિલ્લી, સીધું સાદું જીવન, વાસ્તવિક જીવન, સાચું જીવન એટલે આ જ સીધું સાદું જીવન છે. છેવટે મેં ચોરી ચકારીનો ધંધો છોડી દીધો. ચોરી કરવી એ ધંધો મેં છોડી દીધો અને લાખો ડોલર માટે પણ હવે હું આવું નહીં કરું. કદાચ અઢળક રૂપિયા મળે, અબજોપતિ થઈ જાઉં, કરોડપતિ થઈ જાઉં, તોય હું આ ધંધો કરીશ નહીં. એટલા પૈસા મળતા હોય ને તોય. તો તમે સુલતાનના ઘરે અવશ્ય મળો, મારે તમને મળવું છે, હું મારી સાથે ઓજારો લઈને આવીશ. કોને પત્ર લખ્યો છે? ગાઢ મિત્ર બિલ્લીનો જીમ્મી. બિલ્લીની ગાઢ મિત્ર કોણ છે? જીમ્મી. રેડી? ચલો, મારા કેટલાક મામલા પતાવી દો. એનો અર્થ અહીંયા શું થાય છે? ચાવી ભરી દો એમ? ના, આપણે એમ કેમ પતાવટ કરો ને, હવે સમાપ્ત કરી દેવું, પૂરું કરી દેવું. વધારી દો એમ? ના ના, એક તો માથાકૂટ હાલે, હજી વધારો. પ્રસ્તુત કરી દો એટલે લોકોને જણાવો એમ આપણે આવો મામલો છે. ના. પત્ર મોકલવા વાળા મેળવવા વાળાને શું ભેટ આપવા માંગતો હતો? પત્ર જે મોકલો છે એટલે કે જેને લખ્યો છે અને જેને મળવાનો છે પત્ર, એ જેને મળશે પત્ર એને મોકલનાર શું ગિફ્ટ આપવાનો હતો? પત્ર? નહીં નહીં. દસ લાખ ડોલર રૂપિયા? નહીં. એક હજાર ડોલર રૂપિયા? નહીં. ઓજારનો થેલો. ડન. શું આપવાનો હતો? ઓજારનો થેલો. ત્રીજું, જીમ્મી હવે ગુજરાન કેવી રીતે કરે છે? ગુજરાન કરવું એટલે પોતાનું ઘર ચલાવવું, ધંધો કરવો. કેવી રીતે કરે છે? પોતાની નવી દુકાનથી. સૌથી અમીર છોકરી સાથે લગ્ન કરીને બહુ રૂપિયાવાળી છોકરી સાથે લગ્ન કરો તો એને ઘરે જ પૈસા લઈ આવે એમ? ના, એવું નથી. ઓજારના થેલો વેચીને? ના. ઓજારો ભેટ આપીને ગિફ્ટ આપવાથી કઈ હું એનું ગુજરાન ચાલે? નહીં. પોતાની નવી દુકાન ચલાવવાથી. આ પત્ર કોને લખવામાં આવ્યો છે? છોકરીને? સુલતાનને? ના, સુલતાનના ઘરે જ મળવાનું કીધું છે. બિલ્લીને? હા. જીમીને? ના, જીમીએ તો લખ્યો છે. આ જોજો, પત્ર કોને લખ્યો છે એવું આવે તો જીમી આવે, પણ અહીંયા શું આપ્યું છે? લખવામાં આવ્યો છે. કોને એટલે કોને બોલાવીને કીધું છે? તો જવાબ શું આવશે? બિલ્લી. જવાબ શું આવશે ફરીથી? બિલ્લી. જીમી પોતાના મિત્રને ક્યાં મળવા માંગતો હતો? પોતાના ધંધાની જગ્યાએ, નવી દુકાન હતી ત્યાં? ના. સુલતાનના ઘરે? હા. પોતાના ઘરે? ના. પોતાની દુકાને? ના. ક્લિયર છે? મસ્ત છે. આવડશે હવે?
મસ્ત તૈયારી કરજો, વ્યવસ્થિત શબ્દો સમજજો, નવા નવા જે શબ્દો આવે છે એને વિચારજો, જે જે ટોપિક આવે છે એને યાદ રાખવાની કોશિશ કરજો. ક્યારેક વૃક્ષો વિશે નિબંધ પૂછાય તો જો આપણે નારિયેલનું જોઈ ગયા, ત્યાર પછી લીમડા વિશે જોઈ ગયા હતા, એની આગળ કંઈક બીજા વૃક્ષો વિશે જોઈ ગયા હતા, તો આ બધા જ તમને ક્યાંક ને ક્યાંક નિબંધમાં પણ ઉપયોગી ટોપિક થશે બાળકો. એટલે ખાસ કરીને શાંતિથી વાંચવું, વિચારવું, નવા શબ્દો જોવા, નવી નવી વસ્તુઓ શીખવી. ઓકે, મળીએ નવા લેક્ચરમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.